ગાંધીનગર અને તેની આજુબાજુનો વિસ્તારના લોકો ટાઇફોઇડના ભરડામાં આવી ગયા છે. કરીબન 110થી વધુ શંકાસ્પદ ટાઇફોઇડના કેસ નોંધાતા કેન્દ્રીય મંત્રી અમિત શાહે કલેક્ટર અને મેયર સાથે સીધી વાત કરી. 22 જેટલી ડોક્ટરોની ટીમ બનાવવામાં આવી છે અને તમામ પ્રકારની સારવાર ઉપલબ્ધ થાય તે માટે અમિત શાહ અને હર્ષ સંઘવી નેતૃત્વ કરે છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર હાલ ટાઇફોઇડના ભરડામાં આવી ગયું છે. મોટી સંખ્યામાં ટાઇફોઇડના દર્દીઓ જોવા મળી રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કલેક્ટર સાથે વાત કરી પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને 3 વાર અમિત શાહે કલેક્ટર સાથે ટાઇફોઇડ સંબંધિત ચર્ચા વાતચીત કરી હતી. ટાઇફોઇડના કુલ મળીને 104 જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે. હજુ પણ કેસ નોંધાવાનું ચાલુ જ છે. પ્રશાસન દ્વારા નાગરિકોને ઝડપી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે, સારી ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. કોઈપણ પ્રકારની તકલીફ ન મળે તે પડે તે માટે અમિત શાહના સીધા માર્ગદર્શન હેઠળ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના સીધા નેતૃત્વ હેઠળ કલેક્ટર અને મેયર સાથે સમીક્ષા કરી કુલ મળીને 22 જેટલી ડોક્ટરની ટીમ બનાવવામાં આવી છે. અધિકારીઓને પણ જવાબદારી સોંપવામાં આવી છે. દાખલ દર્દીના પરિવારજનોને ભોજન સહિતની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ
જે કોઈ નાગરિકો ખાસ કરીને આ ટાઇફોઇડની અંદર સંપડાયેલા છે એવા સૌ લોકોની ટ્રીટમેન્ટની વ્યવસ્થાઓ અને તમામ લોકો એક સારી રીતે અહીંયા ટ્રીટમેન્ટ પ્રાપ્ત કરી શકે તે માટેની વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવા માટે હું કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, મેયર શ્રી અને બધા જ લોકો અહીંયા આવ્યા હતા. ખાસ કરીને 22 ડૉક્ટરોની ટીમ બનાવવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરને બી અહીંયા જવાબદારીમાં રાખવામાં આવ્યા છે. તમામ લોકોના પરિવારની આજથી જ ભોજનની ને બીજી વ્યવસ્થાઓ થઈ રહે તે માટે બી ચિંતા કરવામાં આવી છે. આજે વહેલી સવારથી યુનિયન હોમ મિનિસ્ટર શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી કમસે કમ ત્રણેક વાર આ આખી ટ્રીટમેન્ટ માટેની, એના પરિવારની ચિંતા માટેની અને પરિવારને અહીંયા ટ્રીટમેન્ટ દરમિયાન કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થાઓ માટે બી એમણે રિવ્યૂ લીધેલો હતો અને આજે સાંજે ફરીથી રિવ્યૂ યુનિયન હોમ મિનિસ્ટર શ્રી બી લેવાના છે. તે પહેલાં આજે તમામ અધિકારીઓ જોડે બેસીને અને ખાસ કરીને આ લોકોને મળવા આવ્યો હતો. સંપૂર્ણ જે કોઈ નાના મોટા ઇશ્યુઝ હતા જેના કારણે ટાઇફોઇડમાં સંપડાયેલા છે એને ઉપર બી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં ભરીને કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.